આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આઈસર ટ્રેક્ટર રણજીતભાઈને વેચવાનું છે. વ્યાજબી ભાવે અને જવાબદારી સાથે મળી જશે. વન ઓનર છે તેમનું, એક જ માલિક ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિકનું કન્ડિશન કેવું છે, ક્યાં જોવા મળશે, મોબાઈલ નંબર રણજીતભાઈના, બધી માહિતી આગળ આપીશ, તો વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો સારો લાગે લાઇક, શેર અને આવા જ વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો ટ્રેક્ટર છે આઈસર, Eicher ત્રણસો અડસઠ, રેડ કલરમાં આખું ટ્રેક્ટર છે. રણજીતભાઈને વેચવાનું છે. મોડલ છે બે હજાર અગિયારનું, બે હજાર અગિયારના મોડલનું આ વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, આખું ઓરિજિનલ કંપની કલરમાં tractor, company colour, company fitting engine, gear hydraulic પણ કમ્પ્લેટ. બાકી કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. રણજીતભાઈનો એક વખત કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાઓ પહેલાં ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે ટ્રેક્ટરના મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે અને ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળશે. કિંમત અંદાજિત બે લાખ અને ત્રીસ હજાર. કિંમતમાં રણજીતભાઈ રૂબરૂ ફેરફાર કરી આપશે રૂબરૂ સ્થળ પર, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય, ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો અમરેલી અને પીપણ લગ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વીડિયો અત્યારે જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે અને જો ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય વીડિયો ઉપર નંબર મળશે. નવ્વાણું જીરો સુડતાલીસવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.